સાહિલભાઈને નવરાવજો. વાહ મોજ વાહ. હા ગુજરાતી, હા ભાઈ, ગુજરાતી તા ગુજરાતી હો ભાઈ. વાહ મોજ વાહ. એ ઢોંગ મત કર. વાહ મોજ વાહ. બાપુ બાપુ. આપણે જો સાહિલભાઈ લિફ્ટ ખોલી લીધી અને આ લિફ્ટમાં વયા જાય. સાહિલભાઈ, આપણે કેટલા ફ્લોર ઉપર જવું? Zero floor.
Ground.
હા, ગ્રાઉન્ડ ફ્લોર કહેવાય એના ઉપર. લિફ્ટ છે કે બંધ. જોયું, કેમ મજા સાહિલ?
ઓ.
સીધે સીધું એસી આવે ને ભાઈ, ઉતરી જ જવાનું હો, બીજી કઈ કાહ જ નહીં.
એસી આવે હો.
આ સીધે સીધા આંગળી એટલી વારમાં પુગાડી એ દીધા. લ્યો, કાં વાર ન લાગી હું સાહેબ?
વાર હું લાગે?
હાલો, આપણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવી ગયા ને હવે આગળ નીકળી જાય ધીરે ધીરે. આપણે જવાનું છે ગંગે, ગંગામાં નાવા જવું ને. હા, હરિદ્વારમાં તો નાઇટ આપણે હતા જ, પહેલી નાઇટ રોકાણ હતા. પછી હવે જઈએ છે ગંગા નાવા.
અમારું આશ્રમ તો જો એકવાર ગાઈસ.
જોયું, પાછા પ્લેસ છે ને એમાં આપણે રોકાણા છે. ગૌતમ ધર્મશાળામાં રોકાણા અને જોરદાર છે નથી?
હા, જોરદાર હો બા.
હાલો તો નાવા જાય.
સાફ સફાઈ.
હા, પછી હે ને નાહી ધોઈને તમને અહીંયા ગંગાનો કાંઠો દેખાડ દઈ એવું કરી કા સાહિલ? હા તો ઠીક. બાકી બધા હે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ.
હા.
જરીક સપોર્ટ કરતા રહીયો હું તમે યાર બધા. હાલો હાલો મિત્રો, અમે છે ને ગંગા ઘાટે નાવા જઈ રહ્યા છીએ, હું અને ભરત અને સાહિલભાઈ. જય દ્વારકાધીશ.
જય મુરલીધર મિત્રો.
જય મુરલીધર મિત્રો. તો આપણે એને નાવા જવું છે અને મસ્ત તમને ગંગા દેખાડી દઈએ. હરિદ્વારની મોજ હો ભાઈ.
લેવું ઠેકડા ગંગામાં.
હા મોજ હા.
પાપ ધોઈને આવું આજ, બધા પાપ ધોઈને આવું આજ.
પાપ ભાઈ, પાપ ના ધોવાય ગંગામાં. ગંગામાં નાવાની મોજ લેવાની.
નાવાની મોજ લેવાની.
વાહ ભરતભાઈ વાહ. તો છે ને આપણે હાલો ધીરે ધીરે હાલતા થયા હઈ અને વેલેરા પૂગી જાય, પછી ત્યાં જઈ અને નાહી ધોઈ તમને ગંગા દેખાડી દઈ. બીજું હું મિત્રો ભરતભાઈ.
હા, આવી ગયા હો ગંગા.
ગંગાએ આવી ગયા ને? જો તમે ટ્રાફિક જો ભાઈ. આ છે ગંગા ઘાટ ને આમાં આગળ વયા જાય. આપણે ભરતભાઈ થઈ ગયા મોર. ભરતભાઈ, આ સાઈડ જવું.
અહીંથી આ સાઈડ.
કેટલોક પલો કરવો?
હવે તો અહીંથી ઉપર ને નીચે એટલે આવી ગઈ ગંગા.
ગંગા, વાહ મોજ વાહ.
હવે જો કે ચારે વાહો ગંગા જ છે.
હા, એટલે એ તો ઉમે આપણે ભરતભાઈ હરિદ્વારમાં આવો એટલે ચારે કોર ગંગા જ છે, એ કોઈ વસ્તુ નથી, આ બધી ગંગા જ છે. અને ગંગા જે ખરે થોડીક મેલી હે, એનું કારણ છે કે વરસાદ થયા ને આપણે અહીંયા આવ્યા ને ભરતભાઈ, એ પહેલાં અહીંયા વરસાદ હતો. ને જો તમે ટ્રાફિક જોઈ લ્યો ભાઈ.
હવે આપણે ઉમણું તો નથી જવું, ત્યાં ટ્રાફિક બહુ છે.
ટ્રાફિક બહુ છે એકચ્યુઅલી, એટલે છે ને આપણે ગમે ત્યાં હે ને આ સાઈડ હા હા, ટ્રાફિકમાં નથી જવાનું થતું, એનું કારણ છે કે પછી ટૂંકમાં હે ને અહીંયા આપણે પછી નાવાની મજા ના આવે, સમજાણો?
ક્યાંક ગોતી. ટ્રાફિક નથી અહીંયા બહુ.
જો એ બી
આપણે પાસે કઈ હમાન હચવવાનું છે ને.
હા હા, એટલે સામાનનું તો એવું કંઈ વસ્તુ નથી, પણ તો એ ટૂંકમાં સેફટી રાખો એ બધેથી ખરા.
સેફટી રાખવી.
જોઈ લ્યો મિત્રો, ટ્રાફિક જોવો તમે.
આપણે એટલું રેખડા પણ બધે આવી ટ્રાફિક છે.
હા, જો ઓલો હામો જે પુલ છે ને ત્યાં આપણે જે ગમે એની અસ્થિ લઈ આવીને આપણે જેમ કે ગુજરાતી ભાષામાં આપણે ફૂલ કહી, એ ફૂલ તારવવાના હોય ને, એ આ જે આ પુલ છે ને જો દેખાય આ પુલ, આ પુલની પલ્લી કોરથી તમારે ફૂલ તારવવાના હોય, બરાબર? આ જો પબ્લિકને બધાને મોજડી આખી અલગ જ આવે છે, જોઈ લ્યો છે ને. બાકી મોજડી કેમ હે? બાકી ટ્રાફિક જોવો તમે, જામ પડ્યો ને. અમારે જો આ કલિન્ડરભાઈ છે, એને નાવું હે, નાવું હે? ના ના, હે કઈ વાંધો નહીં, નાઈ નાખો બીજું હું. હો હાલો મિત્રો, તો અમે હવે હું થોડુંક નાઈ આવું, થોડીક વાર જ નવાય હો, આમાં બહુ માંદા પડે, પાણી બહુ ઠંડુ હોય. હવે હે ને હાલો નાઈ લઈ, પછી મળીએ તમને.
હો નાઈ નાખો ભાઈ. કેવું ઠંડુ હે ભાઈ? હે પ્રવીણભાઈ, કેવું ઠંડુ હે?
ઓ એ છેડા ભાઈ, અને પકડી નવાયો.
મને બીક લાગે હતો જાતા.
અને બાકી
જોઈ લે.
મોજ આવે ને ભાલભાઈ?
મજા આ ગયા ભાઈ. આપણે નાતા હતા અને અમદાવાદથી આપણા મિત્રો ભટકીએ. આ બધા છે ને આપણા સબસ્ક્રાઈબર છે હો. અહીંયા આપણે હરિદ્વારમાં ઓળખી ગયા છે. હા બસ, આ મોજ. હા, કેમ છે બાકી નાવાની મોજ? સાહિલભાઈ ને નવરાવજો. વાહ મોજ વાહ. હા ગુજરાતી, હા ભાઈ ગુજરાતી તા ગુજરાતી હો ભાઈ. વાહ મોજ વાહ. એ ઢોંગ મત કર. વાહ મોજ વાહ. બાપુ બાપુ.
ચાલુ કરી.